દેશના યુવાનોમાં અત્યારે મોંઘીદાટ કરોડોની ગાડીઓ લેવાનો એક ક્રેઝ ઉપડ્યો છે, પરંતુ બે થી અઢી કરોડ કે ચાર કરોડ પાંચ કરોડની ગાડીઓ લીધા પછી તે ગાડી સુખ સુવિધા સાથે સારી એવી સર્વિસ મળે છે કે નહીં તે પણ એક મોટો પ્રશ્ન છે. જો એ બે કરોડ કે અઢી કરોડ રૂપિયા ખર્ચ્યા બાદ પણ સારી એવી સર્વિસ નથી મળતી તો પછી બે અને અઢી કરોડ રૂપિયાની ગાડી સાથે પોતાના મોભા અને માનનું શું? શું તમે રેન્જ રોવર ગાડીને ક્યારેય બળદ સાથે બાંધીને જતા જોઈ છે? નથી જોઈ તો આજે એવા જ દ્રશ્યો અમે તમને બતાવવાના છીએ. રાજકોટમાં કરોડોની રેન્જ રોવર કારને બળદથી ખેંચવામાં આવી છે અને ગ્રાહકે વિરોધ કરવાનો આ અનોખો રસ્તો અજમાવ્યો છે. શું છે સમગ્ર ઘટના, જાણીશું આજના વિડીયોમાં. નમસ્કાર, Newz Room Gujarat ની સાથે હું ઉમંગ કાછડિયા. લોકો મોંઘીદાટ ગાડીઓ સુખ સુવિધા અને સારી સર્વિસ માટે લેતા હોય છે. રેન્જ રોવર ગાડી પણ ઘણા લોકોનું સપનું હોય છે, પરંતુ આ ગાડીને બળદ સાથે બાંધીને લઈ જતા તમે ક્યારેય નહીં જોયું હોય. રાજકોટના વસીમ નામના વ્યક્તિએ દોઢ વર્ષ પહેલા વિશ્વની પ્રખ્યાત લેન્ડ રોવર કંપનીની બે પોઈન્ટ દસ કરોડની રેન્જ રોવર ગાડી ખરીદી હતી, પરંતુ અવારનવાર ગાડીઓના ફૂટસ્ટેપથી લઈને ઘણી સમસ્યા આવતી હતી. જ્યારે તે ગાડીને સર્વિસ સ્ટેશનમાં મૂકે છે ત્યારે સર્વિસ સ્ટેશનના જવાબદાર લોકોનો જવાબ સાંભળીને આખરે માલિક કંટાળીને આ અનોખો વિરોધ નોંધાવ્યો હતો અને બળદ સાથે બાંધીને ગાડી પર બેનર માર્યું કે મત લેના મત લેના રેન્જ રોવર કાર મત લેના. આવો અનોખો વિરોધ દર્શાવતા ગાડીના માલિકે આ બે થી અઢી કરોડ રૂપિયાની પ્રખ્યાત લેન્ડ રોવર કંપનીની રેન્જ રોવર કારને બળદગાડા સાથે સરખાવી દીધી હતી. શું કીધું ગાડીના માલિકે, આવો સાંભળીએ.
મારું નામ વસીમ છે, બરોબર. આ ગાડીમાં ફૂટ સ્ટેપનો પ્રોબ્લેમ છે, આમનાથી પ્રોબ્લેમ સોલ્વ થતો નથી. ગાડી રિપીટ રિપીટ એક જ પ્રોબ્લેમ આવ્યો આવ્યા છતાં આમનાથી એક વસ્તુનો પ્રોબ્લેમ થતો નથી અને વારંવાર એક જ વસ્તુ કીધા રાખે છે કે તમે ગાડી સર્વિસમાં મૂકી દો, અમે રિપેર કરી દઈશું.
અત્યારે પોલીસ બોલાવવામાં આવી છે, શું કહેશો?
જોયું ને તમે, એ જ વસ્તુ છે, વિરોધ કરી એટલે પોલીસ બોલાવે, આ જ વસ્તુ થાય છે. વિરોધે માણસ ગાડી લીધી, તમે પૈસા નાખ્યા, પૈસા નાખવા છતાં જો તમે વિરોધ ન કરી શકતા હોય તો પછી શું કામનું?
ગાડીનું કયું મોડલ છે ને
મોડેલ છે રેન્જ રોવર સ્પોર્ટ, બે કરોડ દસ લાખ રૂપિયાની ગાડી છે, બરોબર. બે કરોડ દસ લાખ રૂપિયા દેવા છતાંય તો જો આવી રીતે કસ્ટમરને હેરાન થવું પડે તો આ વ્યાજબી વાત નથી.
અ, કેટલા સમયથી પ્રશ્ન છે?
કંપનીના બે વર્ષથી ગાડી લીધી, બે અઢી વર્ષ ગાડીને લીધે થયા અને લગભગ બે વર્ષથી તો પ્રોબ્લેમ છે. અમે વીસ થી પચીસ વખત તો ગાડી અહીંયા મૂકી લીધેલી મૂકેલી જ છે સર્વિસમાં, તો એમનાથી પ્રોબ્લેમ સોલ્વ નથી થતો. અને અમારી માંગણી એક છે કે ભાઈ તમે ગાડી પ્રોબ્લેમ અમને કા પરમાનન્ટલી સોલ્વ કરી દો, કા પછી અમને એકવાર લેખિતમાં આપી દો કે ભાઈ આ મેન્યુફેક્ચરિંગ પ્રોબ્લેમ છે.
શું પ્રોબ્લેમ શું આવે છે ગાડીમાં?
સાઈડ સ્ટેપ નથી ખુલતા. હવે ગાડીની હાઈટ એટલી છે ને એટલે કોઈ પણ લેડીઝ સાડી પહેરેલી હોય ને ચડી ન શકે, કોઈ પણ બુઝુર્ગ માણસ હોય એ ચડી ન શકે. ઇવન હું પણ ઘણીવાર ચડવા જાઉં તો મારો પગ સ્લીપ થઈ જાય છે, એટલી ગાડીની હાઈટ છે. હવે એ હાઈટની ગાડી માટે ફૂટ સ્ટેપ ફરજિયાત છે જ.
અને એ ફૂટસ્ટેપનું આમનાથી સોલ્યુશન આવતું નથી.
હવે હવે શું માંગ છે તમારી?
માંગ એક જ છે કે આ ગાડીનું પરમનન્ટ સોલ્યુશન આપો, કાં પછી અમને લખીને દઈ દો કે ભાઈ આ ગાડીનું એકવાર સોલ્યુશન કર્યા પછી છે ને આ વસ્તુ વોરંટી ઓવર થાય ને ત્યાં લગી આ પ્રોબ્લેમ નહીં આવે.
આજે વિરોધ કઈ રીતે કર્યો તમે?
વિરોધ અમે બળદ બાંધીને કર્યો છે. ગાડી આટલા દિવસથી ત્રણ મહિનાથી શોરૂમની બહાર પડી છે, તોય છતાં આમનાથી એ વસ્તુ રિપેર થતી નથી, તો પછી આ ગાડી ન કહેવાય, આ બળદ ગાડી જ કહેવાય.
ગાડીના માલિક વસીમે કહ્યું કે કરોડોની ગાડી લીધા પછી અમને કમ્ફર્ટ ન લાગતું હોય તો પછી અમારા કરોડો રૂપિયાનું શું અને અમારે આવી કરોડો રૂપિયાની ગાડીના રિવ્યુ શું આપવાના? તો લેન્ડ રોવર કંપનીના સર્વિસ સ્ટેશનના બિઝનેસ હેડ પ્રવીણ નાયર સાથે પણ અમે વાત કરી ત્યારે પ્રવીણ નાયરે શું કહ્યું, આવો એ પણ સાંભળીએ.
અ, મારું નામ પ્રવીણ નાયર છે સર.
આપનો હોદ્દો શું?
અ, હું અહીંના બિઝનેસ હેડ બિઝનેસ હેડ છું. સેલ્સ અને સર્વિસ બોથ હેન્ડલ કરું છું.
અ, આજે જે ફરિયાદ આવી છે, ગ્રાહકની જે કમ્પ્લેન છે, એને લઈને આપનું શું કહેવું છે?
ગ્રાહકના લઈને પ્રોબ્લેમ જે કહે છે સર, ડેઢ દોઢ મહિના પહેલાંથી એની ગાડી વર્કશોપમાં આવી છે. અમને એમને બધી રીતે બધું સપોર્ટ કર્યા છે. હવે એમના ગાડીમાં જે જે વસ્તુ એમના લિસ્ટ આપી દીધા છે, એમને દસ વાર મેલ કર્યા છે કે તમે અમને પરમિશન આપો, પણ એમના જે ઓનર છે અબલભાઈ જલ્લુ, એ અમને પરમિશન આપતા નથી અને અમને એમ કહે છે કે ભાઈ, તમે લખિતમાં આપો કે ફ્યુચરમાં આ પ્રશ્ન થાય નહીં. તો એ ફ્યુચરના તો કોઈ પણ કોઈની વસ્તુની ગેરંટી નહીં આપી શકે, પણ એમની ગાડી વોરંટીમાં છે. એના વોરંટી પછી બી અમને એમને ખાતરી આપી છે કે તમારા આ પ્રશ્ન કોઈ બી દિવસ થાય, નો ચાર્જમાં અમે એમને આ કામ કરી આપશું સર.
અ, કેટલી વખત આ રિપેરમાં મૂકી છે?
અમારી આ ગાડી પહેલી વખત આવી છે અને બે મહિનાથી અમે એમને દસથી વીસ વાર મેલ કર્યા છે કે અમે એમને
અમદાવાદ ક્યારે મૂકી છે એ જગ્યાએ?
અમદાવાદ આ પ્રશ્ન માટે એ ગયા છે, દસક વાર ગયા છે, પણ એમના પ્રશ્ન એવું છે કે એમના ઘરમાં આ પ્રશ્ન થાય, ક્યારેક બંધ થાય એક મિનિટ માટે, અને જ્યારે આ પ્રશ્ન થાય તો અમદાવાદ વર્કશોપમાં એ જાણ કરે, તો અમે અમદાવાદ વર્કશોપવાળા કહીએ કે ભાઈ, તમે ગાડી લે, અમે ચેક કરશું. પણ જેટલી વાર ગાડી ગઈ છે, ગાડીમાં કોઈ પ્રશ્ન હતા નહીં, એટલે એના સોલ્યુશન કાંઈ આવ્યું નથી, એટલે ગાડી ચાલુ જ હતી.
આટલા આટલા મોંઘો ખર્ચો કરવા છતાં ગાડીમાં આવી પ્રોબ્લેમ આવે છે કે યોગ્ય ન કહેવાય કંપની માટે?
સર, ગાડીમાં પ્રશ્ન હોય તમે તમે ડૉક્ટર પાસે જાઓ, તમને પ્રશ્ન હોય તો એ ચેક કરે ને. ગાડીમાં પ્રશ્ન જ ન હોય તો શું ચેક કરવાના હતા? હવે અત્યારે મારા રાજકોટમાં વર્કશોપમાં પ્રોબ્લેમ આવ્યા છે, પહેલી વખત આવી છે, બરાબર. કસ્ટમર કહે છે બે મહિનાથી ગાડી પડી છે, પણ બે મહિનાથી અમે એમને સોલ્યુશન બી કીધા છે કે આ આટલી વસ્તુ નાખવાની છે, પણ અબલભાઈ અમને પરમિશન નહીં આપે તો અમે કેવી રીતે રિપેર કરશું?
હવે તમે રિપોર્ટ કરી દઈશું જો પરમિશન.
હા, પરમિશન આપે તો સાહેબ, આપણે રિપેર કરવા જ બેઠા છીએ. આપણે બધા કસ્ટમરને એમના સેટિસ્ફેક્શન સુધીના કામ કરી કરી આપવા માટે બંધાયેલા છે સર.
બિઝનેસ હેડ પ્રવીણ નાયરે કહ્યું કે ગાડીમાં કોઈ પણ પ્રશ્ન નથી આવતા છતાં માલિકને અમે પંદર થી વીસ વાર આ ગાડી સર્વિસ કરીને આપી છે. તો શું આવી મોંઘીદાટ ગાડીઓ લેવાનું કોઈ મહત્વ નથી રહ્યું?
બે પોઈન્ટ દસ કરોડ જેટલી મોંઘી ગાડી લેવા છતાં સારી સર્વિસ નથી મળતી? શું લેન્ડ રોવર કંપનીઓની ગાડીઓમાં આવે છે ઘણી સમસ્યાઓ? આ બધા સવાલોના જવાબ તો આપણે જ્યારે આવી મોંઘીદાટ ગાડીઓ લઈએ ત્યારે જ અનુભવ થશે, પરંતુ મોંઘીદાટ ગાડીઓ લેતા દેશના અમીર યુવાનો માટે આ કિસ્સો એ ચેતવણી રૂપ જરૂરથી છે.